અમદાવાદ કે જ્યાં ક્ષતિગ્રસ્ત સુભાષ બ્રિજ મુદ્દે બુધવાર સુધીમાં નિર્ણય લેવાઈ જશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બ્રિજ ક્યાં સુધી બંધ રહેશે અને આખા બ્રિજનું નવીનીકરણ કરવું કે સમારકામ કરવું તે અંગે બુધવારના આખરી નિર્ણય લેશે. આ તરફ કાલે બપોરે અથવા સાંજ સુધીમાં સેમ્પલના પરીક્ષણની કામગીરી પૂર્ણ થશે. આ સેમ્પલના 24 કલાકમાં તપાસ એજન્સી અમદાવાદ મનપાને રિપોર્ટ સોંપશે. બુધવારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને રિપોર્ટ સોંપ્યા બાદ આ રિપોર્ટના આધારે મનપા આખરી નિર્ણય કરશે. કયા સ્પાન ક્ષતિગ્રસ્ત છે, કેટલી માત્રામાં ક્ષતિગ્રસ્ત છે તેની તપાસ થશે. આજે સવારે વડોદરાની એજન્સીની ટીમ બ્રિજના પિલ્લરના નમૂના લેવા માટે આવી હતી. ક્ષતિગ્રસ્ત બ્રિજના નીચેના ભાગમાંથી પણ ઇજનેરોએ કેટલાક નમૂના લીધા. હાલમાં વડોદરાની એજન્સી ડોક્ટર રવિકિરણ ઇન્સ્પેક્શન કરી રહી છે. બ્રિજના ઇન્સ્પેક્શન કરેલા રિપોર્ટની ખરાઈ નિષ્ણાત એજન્સીઓ કરશે. સ્પેનની મજબૂતાઈની પણ ચકાસણી થશે. એક બાદ એક એમ 6 જેટલા પિલ્લરના નમૂના લેવાની કામગીરી હાથ ધરાઈ છે. તો અમદાવાદની આન બાન શાન ગણાતો સુભાષ બ્રિજ ક્ષતિગ્રસ્ત થતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો. બીજી તરફ ટ્રાફિકને વાડજ જંકશન તરફ ડાયવર્ટ કરવામાં આવ્યો, ત્યારે વાડજ જંકશન પર ટ્રાફિક સમસ્યા વધુ વિકટ બની. ABP અસ્મિતાએ ટ્રાફિક જામની સમસ્યા અંગે અહેવાલ પ્રસારિત કર્યો હતો.
શું છે ને, સુભાષ બ્રિજના બંધ થયા પછી થોડી ટ્રાફિકના ઇસ્યુ જે વધ્યા છે, એમાં આજે વાડજ જે એરિયા છે, વાડજ સર્કલ છે, એમ અહીંયા સૌથી વધારે પ્રોબ્લેમો આવી રહી છે. એટલે હું આજે જાતે આવ્યા છીએ કે શું પ્રોબ્લેમ છે. અહીંયા એક બ્રિજની કન્સ્ટ્રક્શન ચાલુ છે, પણ આજે મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ જે અધિકારીઓ હાજર છે, એને સૂચના આપને અપાઈ ગઈ છે કે એ જે થોડા રેસ્ટ્રિક્શન રાખ્યા છે એ વિધિન 24 આવર્સ એ હટાડી દેશે, એટલે થોડું પહોળો થઈ જશે, તો અહીંયાથી પણ ટ્રાફિક હલકો થશે અને અહીંયા વચ્ચે જે રાખ્યા છે એ લોકો બેરિકેડ, એ પણ એને હટાડશે. અને આ સિવાય આજે જ હું 250 પોલીસના જે માણસો છે, કર્મચારીઓ છે, એની જો રેગ્યુલર પોલીસ સ્ટેશનથી હું ટ્રાફિકમાં આજે જ ઓર્ડર કરવાના છીએ, એટલે હોપફુલી ટ્રાફિકની સમસ્યા થોડી ઓછી થશે.